નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર 17ની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતના આપણા પાઠ નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર 17 સાપુતારાનો પ્રવાસ. પ્રશ્ન 1, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, સાપુતારાને હવા ખાવાનું સ્થળ કહેવાય છે કારણ કે, એમાં અ સાપુતારા ઊંચાઈ પર આવેલું છે. બીજું, સાપુતારાને નીચેનામાંથી કયું લાગુ પડતું નથી? તો ક મધમાખી ઉછેર કેન્દ્રમાંથી મધ લઈ શકાય છે. ત્રીજું, સાપુતારા નિરાંત લઈને આવવું જોઈએ એવું કેમ? બ ફરવાલાયક વધારે જગ્યા છે તેથી. ચોથું, ખીણમાં તારા ટમટમતા હોય એવું લાગ્યું કારણ કે, બ ખીણમાં વસતા લોકોના પોતાના ઝૂંપડામાં ફાનસ સળગાવ્યા હતા. સાપુતારા નામ કેમ પડ્યું હશે? ત્યાંના રસ્તા સાપ જેવા વાંકા ચૂકા છે. ત્યાર પછી પ્રશ્ન 2 આવે છે, ફકરા પરથી પ્રશ્નોના જવાબ બનાવો. તો અહીંયા જે ફકરો આપ્યો છે આ ફકરા પરથી તમારે પ્રશ્નોના જવાબ બનાવવાના છે. તો જોઈએ આપણે પ્રશ્નો. પેલું, સાચા શિક્ષણની શરૂઆત કરવા શું કરવું પડશે? કૃષિમાંથી વધુ ઉત્પાદન મેળવવા આપણે શું કરીએ છીએ? અમૃત એટલે શું? હવે પછી પેઢી શેના શિક્ષણની જરૂર છે? પાંચમું, સંવાદ દ્વારા વિદ્યાર્થીઓ શું શીખવી શકીએ? તો આ રીતના તમે પ્રશ્નો બનાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા ફકરામાંથી ભૂલ સુધારીને ફરીથી લખો. વધઈ ઇમારતી લાકડાનું મથક છે. ડાંગના જંગલમાં ઊંચી જાતના સાગના ઝાડ ખૂબ જ થાય છે. સાગ ઇમારતી કામોમાં વપરાય છે. વધઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળે છે. ડાંગી મજૂરો એમાં કામ કરતા હશે. હવે વધઈ ઇમારતી લાકડાનું મથક છે. ડાંગના જંગલોમાં ઊંચી જાતના સાગના ઝાડ ખૂબ જ થાય છે. સાગ ઇમારતી કામમાં વપરાય છે. વધઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાઠીઓ જોવા મળે છે. ડાંગી મજૂર એમાં કામ કરતા હતા. તો આ રીતનું તમારે ફકરો સુધારીને ફરીથી લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 4 આવે છે, આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરો. પુષ્કળ એટલે અલ્પ. રણમાં અલ્પ સંખ્યામાં વૃક્ષો છે. બીજું પરોઢ એટલે સંધ્યા. સંધ્યાના રંગોથી આકાશ ભરાઈ ગયું. ત્રીજું વિશાળ એટલે નાનું. શિવજીનું મંદિર નાનું પરંતુ સુંદર છે. ખીણ એટલે પર્વત. જૂનાગઢમાં ગિરનાર પર્વત આવેલો છે. ત્યાર પછી પાંચમું છે ઊંચા એટલે નીચા. કોઈ વ્યક્તિ ઊંચા હોય તો કોઈ નીચા. પ્રશ્ન 5, આપેલા વાક્યમાં આડાઅવળા થઈ ગયેલા શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી વાક્ય ફરીથી લખો. પહેલું, એક ઓળખાય છે ડાંગી નામે તેઓ, તેઓ ડાંગી નામે ઓળખાય છે. વડુ આહવા મથક ડાંગ મથક, તો ડાંગ જિલ્લાનું વડુ મથક આહવા. ત્રીજું, એનો અમે લાભ લીધો. ચોથું, બસ ઊંચે ને ઊંચે ચડતી હતી. પાંચમું, થોડો આરામ કરી ફરવા નીકળ્યા. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. ઇમારતમાં કયા વૃક્ષના લાકડા વપરાય છે? ઇમારતમાં સાગના લાકડા વપરાય છે. સાપુતારાની મૂળ જગ્યાએ કોની મૂર્તિ છે? તેની પૂજા ક્યારે કરવામાં આવે છે? સાપુતારાની મૂળ જગ્યાએ સાપની મૂર્તિ છે. તેની પૂજા હોળી અને વાઘ બારસના દિવસે કરવામાં આવે છે. કેસરવર્ણ એટલે કેવું? કેસરવર્ણ એટલે કેસર જેવા રંગનું, કેસરી. સાપુતારામાં શેનો લાહવો લેવા જેવો છે? ટેકરી પર ચડીને આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો લાહવો લીધા જેવો છે. ત્યાર પછી પાંચમું, તમે સાપુતારા જાઓ તો કેવી જગ્યાએ બેસવાનું પસંદ કરશો? શા માટે? અમે સાપુતારા ટેકરી પર આથમતા સૂરજની સુંદરતાનો લાહવો લેવા માટે બેસવાનું પસંદ કરીશું. આપેલ ચિત્રના આધારે વાક્ય લખો. તો અહીંયા જે ચિત્ર છે એ ધોધનું છે. આ ચિત્રના આધારે આપણે વાક્ય લખવાના છે. તો કે આપેલ ચિત્ર સાપુતારામાં આવેલ ગીરા ધોધનું છે. સાપુતારા એ ગુજરાતનું એકમાત્ર ગિરિમથક છે, જે ડાંગ જિલ્લામાં આવેલું છે. સાપુતારામાં સર્પગંગા નામની એક નદી આવેલી છે. સર્પગંગા નદી પર બંધ બાંધી હવે વિશાળ સરોવર બનાવવામાં આવ્યું છે. એમાં નૌકા વિહારની સગવડ છે.
પ્રશ્ન 8, નીચે આપેલા વિશેષણનો વાક્યમાં પ્રયોગ કરો. એમાં જાડું, હાથીભાઈ ખૂબ જ જાડા હોય છે. એમાં પેલું પ્રસિદ્ધ, સાપુતારા ગુજરાતનું પ્રસિદ્ધ ગિરિમથક છે. મારું ઘર ખૂબ જ મોટું છે. સુંદર, મોર એ સુંદર પક્ષી છે. સાપુતારામાં આવેલું જંગલ ઘાટું છે. નર્મદા એક લાંબી નદી છે. ત્યાર પછી પ્રશ્ન 9, આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો અહીંયા જે ઘટનાક્રમ છે એમાં પહેલું વાક્ય, ડાંગના જંગલોમાં પુષ્કળ વાસ થાય છે. બીજું વાક્ય, ડાંગી મજૂરો એમાં કામ કરતા હતા. ત્રીજું, બસ ઊંચે ને ઊંચે ચડતી હતી. ચોથું, આહવા ડાંગ જિલ્લાનું વડું મથક છે. પાંચમું, પ્રવાસી બંગલામાં અમે ગોઠવાયા. ત્યાર પછી પ્રશ્ન 10, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરો. આ વર્ષે અમે દિવાળીની રજામાં આબુના પ્રવાસે ગયા હતા. આ પ્રવાસની પૂર્વ તૈયારી રૂપે મારા પપ્પાએ ટ્રાવેલ્સ એજન્સી પાસેથી બસ અને હોટલ માટેની ઓનલાઈન બુકિંગ કરાવી દીધું હતું. અમારી બસમાં આબુ ફરવા આવનાર પ્રવાસીઓ હતા. બસમાંથી ઉતરતા અમે હોટલ પર ગયા. હોટલમાં ફ્રેશ થઈને ભોજન કર્યું. ભોજન કર્યા બાદ અમે ગૌમુખી, નખી તળાવ, સનસેટ પોઈન્ટની મુલાકાત લીધી. અમે આ સ્થળોનું સૌંદર્ય મન ભરીને માણ્યું. બીજા દિવસે અમે ગુરુ શિખર ગયા. ત્યાંથી પરત થઈ અમે અધરદેવીના દર્શને ગયા. અહીં ઊંચાઈથી ચારે બાજુ કુદરતી દ્રશ્ય માણવાની ખૂબ જ મજા પડી હતી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.